રાજકોટ સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ ફરીયાદનો મામલો. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલનું નિવેદન. રાજકોટ શહેર સાયબર ક્રાઇમ દ્વારા નોંધવામાં આવ્યા બે ગુના. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દીપ ગોસ્વામી અને ધાર્મિક વાઘાણી વિરુદ્ધ નોંધવામાં આવી ફરિયાદ. બંને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર દ્વારા ઓનલાઇન ગેમિંગ બાબતનું કરવામાં આવતું હતું પ્રમોશન. પ્રમોશન કરવા માટે જુદી જુદી ફી લેતા હોવાનું સામે આવ્યું. દીપ ગોસ્વામી છેલ્લા છ માસમાં સાત લાખથી વધુ રૂપિયા ગેમ મારફતે કમાયો. રીલ્સ બનાવવાના સાત હજારથી વધુ રકમ મેળવતો હતો. લોકોએ સાવચેત રહેવું જરૂરી છે. આવી ગેમથી દૂર રહેવા અપીલ.
અ, રાજકોટ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચના સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલને એવી ઇન્ફોર્મેશન મળી હતી કે અમુક સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સ જે છે એ પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ્સ ઉપર બેટિંગની અમુક એપ્લિકેશન્સ છે એને પ્રમોટ કરે છે, તેના માટેની રીલ બનાવે છે, તેના માટેની લિંક્સ મૂકે છે. તેના આધારે તે બધી જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સના જે અકાઉન્ટ્સ હતા તેનું મોનિટરિંગ શરૂ કર્યું અને મોનિટરિંગ શરૂ કરીને તેની અંદરથી તેવી માહિતી મળી કે તેમાં જે લિંક હોય તેની ઉપર ક્લિક કરવાથી ત્યારબાદ ફર્ધર જે મેઇન બેટિંગ એપ હોય છે તે ઓપન થાય છે અને તેની અંદર આપ પોતાનું એકાઉન્ટ ક્રિએટ કરીને કોઈપણ વ્યક્તિ પૈસા અંદર ડિપોઝિટ કરી અલગ અલગ પ્રકારની બેટિંગ ગેમ્સ રમી શકે છે. આ બધી ગેમ્સ એ પ્રકારની છે કે જે કસિનોમાં રમવામાં આવે છે કે જે પ્યોરલી ગેમ ઓફ લક છે, ગેમ ઓફ ચાન્સ છે, અ, જેમ કે એવિએટર, વિનગો, વર્લ્ડ ફાયર. તેની અંદર અલગ અલગ પ્રકારનું, અ, જેમ કે વિનગો છે તો તેની અંદર અલગ અલગ જે વરલી મટકાના જે આંકડા હોય છે તેમ આંકડા ઉપર અ, પૈસા લગાવવાના હોય છે. એવિએટર ગેમની અંદર અલગ અલગ જે વિમાનો ઉડતા હોય તો કેટલા કેટલી સમય સુધી ઉડશે, આ છે તે છે, એની ઉપર બેટિંગ કરે અને જો જીતી જાય તો અમુક પૈસા મળે અને જો હારી જાય તો પૈસા જાય. એટલે આ પ્રકારની આખી બેટિંગ ગેમ્સ જે છે તે પ્રમોટ કરવામાં આવી રહી હતી અને આ જે બધા અ, જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર છે તેના ફોલોઅર્સ પણ હજારો અને અમુક તો લાખોમાં છે. જેમ કે અત્યારે હાલ બે ગુના આવા દાખલ કર્યા, તેની અંદર દીપ ગોસ્વામી કરીને એક છે અને બીજો જે છે ધાર્મિક વાઘાણી કરીને. તો ધાર્મિક વાઘાણીના આશરે પંચાણું હજાર જેટલા ફોલોઅર્સ છે અને દીપ ગોસ્વામીના સવા ત્રણ લાખ જેટલા ફોલોઅર્સ છે. અને આ બંને જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સ હોય તો તે લોકોને એ પ્ર- એ પ્રમાણે થતું હતું કે જેમ એના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર જે લિંક મૂકેલી હોય તે ક્લિક કરીને જેટલા લોકો આ બેટિંગ ગેમ્સની અંદર ઇન્વોલ્વ થાય તે બેટિંગ ગેમ્સમાં એમને કમિશન મળવાનું શરૂ થઈ જાય, જેટલા હાર જીતના આંકડા પડે એ પ્રમાણે. અને એ પ્રમાણે અત્યાર સુધીમાં આ બંને જે સોશિયલ મીડિયાના જે ઇન્ફ્લુઅન્સ છે ઇન્ફ્લુઅન્સર્સ છે તે લોકો લાખો રૂપિયા આના મારફતે કમાઈ પણ ચૂક્યા છે. અન્ય પણ અ, બીજા ઇન્ફ્લુઅન્સર્સની પણ અમને માહિતી મળી છે. અમારી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તરફથી, સાય- સાયબર ક્રાઇમ બ્રાન્ચ તરફથી સર્વે વાલીઓને અને નાગરિકોને અપીલ છે કે આપ સૌ લોકો આ પ્રમાણેની કોઈ લોભામણી જે સ્કીમ્સ હોય તેમાં આપ પોતાના પૈસા ઇન્વેસ્ટ ન કરો અને જો આપના બાળકો કે અન્ય યુવાનો પણ આ પ્રમાણે બેટિંગની અંદર પૈસા અ, હારતા હોય તો તે બાબતે ખાસ તકેદારી રાખી અને આ પ્રમાણે કોઈ પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરના ઇન્ફ્લુઅન્સમાં આવીને બેટિંગ તરફ ન જાય.